જામનગરના રવાણી ખીજડીયા ગામના પરિવારની અગિયાર મહિનાની દીકરીને તાવની સારવાર માટે રાજકોટની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. બાળકીના ગળામાં ગાંઠનું ઇન્ફેક્શન છે અને ઓપરેશન કરવું પડશે તેવું તબીબે કહેતા પરિવાર દીકરીને બચાવવા ઓપરેશન માટે રાજી થઈ ગયો હતો અને ડોક્ટરના કહ્યા મુજબ રૂપિયા પણ ભરી દીધા હતા, પરંતુ ઓપરેશન બાદ બાળકીને ત્યાંથી બીજી હોસ્પિટલમાં રિફર કરી દેવામાં આવતા તેણીનું મોત થતાં પરિવારજનોએ તબીબની બેદરકારીનો આક્ષેપ કરી રાત્રે હોસ્પિટલ ખાતે રોષ દાખવતા પોલીસ દોડતી થઈ હતી. બાદ બાળકીનું મૃતદેહનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. પરિવારજનોએ બાળકીના મૃત્યુ પાછળ ડોક્ટરની બેદરકારીનો આક્ષેપ કરતા મૃતદેહને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે ખસેડાયો હતો. મૃતક બાળા મિતાંશીબાના પિતા જનકસિંહ જાડેજાએ આક્ષેપ સાથે જણાવ્યું હતું કે, મારે સંતાનમાં એક દીકરી અને એક દીકરામાં મિતાક્ષીની નાની હતી. અમારા ઘરના મહિલા સભ્યને રાજકોટ નાના મવડા રોડની મા શારદા હોસ્પિટલમાં ડોક્ટર જીતેન્દ્ર ગાધે બતાવવામાં આવ્યા હતા. ડોક્ટરે નિદાન કરી દીકરીને ગળામાં ગાંઠ છે, ઇન્ફેક્શન છે તેમ કહી ઓપરેશન કરવું પડશે તેવું કહેતા અમે પુરુષ વર્ગ પહોંચેલ અને દીકરીને ઓપરેશનની જરૂર હોય તો કરી નાખવા સંમતિ આપી હતી. આ માટેની નક્કી કરેલી ફી હતી. જનકસિંહે વધુમાં કહ્યું કે આઠેક વાગ્યે ઓપરેશન થઈ ગયાની અમને જાણ થઈ હતી, પરંતુ દીકરીને બહાર લાવવામાં ન આવતા અને લાંબો સમય વીતી જતા અમે આ બારામાં ડોક્ટરને પૂછતા તેઓએ જવાબ આપ્યો હતો કે ઓપરેશન બાદ દીકરીના હૃદયમાં ઇન્ફેક્શન ફેલાઈ ગયું હોવાથી તબિયત બગડતા તેણીને સૌરાષ્ટ્ર હોસ્પિટલમાં ખસેડી છે. અમારી દીકરીને ઓપરેશન બાદ બારોબાર બીજી હોસ્પિટલમાં લઈ જવાની તેની જાણ પણ અમને કરવામાં આવી નહોતી. આ હોસ્પિટલ બાદમાં રાત્રે સાડા દસેક વાગ્યે અમારી દીકરીને મૃત જાહેર કરવામાં આવી હતી. જનકસિંહે વધુમાં આક્ષેપ કરતા જણાવ્યું હતું કે મા શારદા હોસ્પિટલમાં આઈસીયુની સુવિધા પણ ન હતી. અમારી દીકરીને અહીંથી બીજી હોસ્પિટલમાં રિફર કરી ત્યારે પણ કદાચ એમ્બ્યુલન્સમાં ઓક્સિજન કે વેન્ટિલેટર ન હતા. સૌરાષ્ટ્ર હોસ્પિટલમાં અમારી દીકરીને પહોંચાડાઈ હતી, જ્યાં તેને મૃત થયું હતું, પરંતુ ઓપરેશન થયું હતું કે કેમ તેની પણ અમને શંકા છે. અમે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ બાદ બેદરકારી માટે જવાબદાર સામે કાર્યવાહી કરશું તેમ વધુમાં જનકસિંહ જાડેજાએ કહેતા પોલીસે વિશેષ તપાસ કરી રહી છે. લાડકવાઈ દીકરીને ગુમાવતા પિતા જનકસિંહ જાડેજા, માતા તેજાબા જાડેજા સહિતના પરિવારજનોમાં શોકમાં ગરકાવ થઈ ગયા છે.
જી, આપનું નામ?
મારું નામ જાડેજા જનકસિંહ હકુભા, હું રવાણી ખીજડીયાનો રહેવાસી છું. મારી દીકરીને કિસ્ટલમાં દાખલ કરી હતી. ત્યાંથી એમને તાવ, નોર્મલ તાવ હતો, એમાં મારી દીકરીને ઓપરેશન બાબતે મા શારદા હોસ્પિટલમાં દાખલ કરી. એમને તાત્કાલિક પૈસા મારી પાસે ઊભા ઊભા પૈસા ભરાવી, રિપોર્ટ કરાવી અને મારી દીકરીને ઓપરેશનમાં લઈ ગયા. ઓપરેશનમાં લઈ ગયા જ્યારે એ લઈ ગયા પછી ઓપરેશન કર્યા પછી મને સૌરાષ્ટ્રમાં રિફર કરી દીધો અને એની કોઈ મને જાણ કરી નથી. અને એક નંબર પૈસા ધૂતવાનું મશીન છે અને મારી છોકરી ઓફ થઈ ગઈ તો એ પછી ઓફ થયા પછી, ડેથ થયા પછી ત્રણ કલાક સુધી મને કોઈ ડોક્ટરે જાણ નથી કરી કે તમારી છોકરી ડેથ થઈ ગઈ છે. અને સાહેબો કઈ જવાબ આપતા નથી અને એમનું મન પડે ને એવું વર્તન કરે અને મન પડે એટલા પૈસા લે. અને આ બનાવ એક પોપ- અ, રાજકોટના પોપટપરા રેલનગરનો બનાવ છે. કોળીની છોકરી છે, એ આગલા ગુરુવારે ઓફ થાય. એ પછી જામ અ, દ્વારકાની બાજુમાં શિવરાજગઢ ગામ છે, એની બાજુનો એક છોકરો ઓપરેશનમાં આવ્યો હતો. એ છોકરાનું ઓપરેશન કર્યું, સાત આઠ લાખ રૂપિયા લીધા, છોકરાને હજી મેળે ન થયું, એ વગર રજા લીધે અ, jamnagar રિફર થઈ ગયા. બરાબર? એટલે આ દવાખાનાની હાવ બેદરકારી જ છે અને ઘોડ પૈસા લેવાનું સ્વતંત્ર હાકે છે અને કોઈને કઈ જવાબ નથી આપતા, કોઈને કાગળ નથી આપતા કે કોઈને બિલ નથી આપતા. ડોક્ટરનું નામ જીતેન્દ્ર ગાંધે છે અને આ ગાંધે સાહેબની હાવ અ, બેદરકારી જ હાલે છે અને પૈસા ધૂતવા હાટું જ અહીંયા બેઠો છે બજારમાં. અને મને અને મારી બાળકીને જેમ બને વહેલા સતો ન્યાય મળે.
ડોક્ટર દ્વારા કોઈ જવાબ આપવામાં આવ્યો છે?
ના, મને કોઈ જવાબ જ નથી આપ્યો હજી સુધીમાં ડોક્ટર દ્વારા કાંઈ હજી સુધીમાં નથી. ડોક્ટર એકવાર મને હજી સુધી મારી છોકરીનું ઓપરેશન કર્યા પછી ડોક્ટર મને ભેગાઈ નથી થયા અને મારી છોકરીને ઓપરેશન કર્યા પછી ડીસીપી સાહેબની ઓફિસમાં ચેમ્બરમાં મને ડોક્ટર એકવાર ભેગો થયો છે. ડોક્ટરને મેં જોયો પણ નથી.
ભગીરથસિંહ જાડેજા, Divyang News, Dhrol.